નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગામની માલસણ બ્રાન્ચ કેનાલમાંથી નીકળતી બુકણા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ તાજેતરમાં નવીન બનાવવામાં આવી છે, જે કેનાલ સાઇટ પર બનાવેલી સંરક્ષણ દિવાલનું કામ હલકું કરવામાં આવતા કેનાલોમાં તિરાડો સાથે પ્રોટેક્શન દિવાલ હાથથી ખરતી હોવાથી ગુરુવારે ખેડૂતોએ હલ્લાબોલ મચાવ્યો હતો. આ બાબતે જો નર્મદા વિભાગ કચેરીએથી ન્યાય નહીં મળે તો ન્યાય માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી ખેડૂતો ઉચ્ચારી રહ્યા છે. પાલનપુર તાલુકાના જગાણા નજીક ગેસની પાઇપલાઇનના ખોદકામ દરમિયાન ગુરુવારે એકાએક માટીની ભેખડ ધસી ગઈ હતી, જેની નીચે બે શ્રમિકો દટાયા હતા, જેમને બહાર કાઢી પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં એકનું યુવકનું મોત થયું હતું. અને પાલનપુર તાલુકાના જગાણા ગામ નજીક ગુરુવારે શ્રમિકો ગેસની પાઇપલાઇનનું ખોદકામ કરી રહ્યા હતા, જે દરમિયાન એકાએક માટીની ભેખડ ધસી ગઈ હતી, જેની નીચે બે શ્રમિક દટાયા હતા. ઘટનાને પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને બંને શ્રમિકોને માટીમાંથી બહાર કાઢી 108માં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. પાલનપુર નગરપાલિકા દ્વારા રૂપિયા 1.15 કરોડના ખર્ચે ગઠામણ પાટિયાથી વરસાદી પાણી લીલિયા તળાવમાં નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે વચ્ચે આઈઓસીની પાઇપલાઇન આવતી હોય કામ અટક્યું હતું. દરમિયાન આઈઓસીએ જમીનમાં 1 મીટર દૂર વરસાદી પાણીની પાઇપલાઇન નાખવાની મંજૂરી આપતા આ કામ પુનઃ શરૂ કરવામાં આવ્યું છે. પાલનપુર અમદાવાદ હાઈવેની 6 લેન બનાવ્યા પછી પાલનપુર ગઠામણ પાટિયા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા ઉકેલ માટે 15 સોસાયટી અને 20 ગામોના લોકોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. વડગામ તાલુકાના પિરોજપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે રાજીનામું આપતા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવતા ગામના અનુસૂચિત સમાજ દ્વારા ચૂંટણી પ્રક્રિયા મોકૂફ રાખવા જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ હતી અને વોર્ડ નંબર 9ની ચૂંટણી છેલ્લા 3 વર્ષથી ન થતા પહેલા આ ચૂંટણી યોજવા માંગ કરાઈ હતી, જેને લઈ ગામમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. વડગામ તાલુકાના પિરોજપુરા ગામે વર્ષ 2021માં થયેલ ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 9ના એકમાત્ર ઉમેદવારે ઉમેદવારી પત્ર ભર્યું હતું, જેઓ અચાનક ઉમેદવારી પત્ર પરત ખેંચી લેતા ચૂંટણી રદ થઈ.
પાલનપુરના ખેમાણા ગામ નજીક ગાયો પર એસિડ એટેકની ઘટના સામે આવી છે. વારંવાર ગાય પર એસિડ એટેક કરવામાં આવતા ગાય ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. આ સમગ્ર મામલો સામે આવતા ગૌભક્તોની રોષની લાગણી વ્યાપી છે. છેલ્લા કેટલાક દિવસથી પાલનપુરના ખેમાણા ટોલનાકા નજીક ગાય પર એસિડ એટેકની ઘટના સામે આવી રહી છે. અબોલ જીવ પર અસામાજિક તત્વો ગાય પર એસિડ નાખી તેઓને ઈજાગ્રસ્ત કરી હોવાનું સામે આવ્યું છે. વારંવાર બનતા આ ઘટનાને લઈ ગૌ પ્રેમીઓમાં રોષની લાગણી વ્યાપી છે. ગાય પર એસિડ એટેકની ઘટનાને લઈ આજે ગૌ ભક્તો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી સહિતની ખરીદી કરવામાં આવે છે, પરંતુ એપીએમસીમાં ખરીદી થતા સરકાર દ્વારા શેષની રકમ ન આપતા એપીએમસીનો વહીવટ આર્થિક રીતે ભાગી પડે તેમ છે. આથી સરકાર દ્વારા ગુજરાતની તમામ એપીએમસીમાં ટેકાના ભાવે ખરીદીમાં શેષની ચૂકવણી કરવામાં આવે અથવા અલાયદી ગ્રાન્ટ ફાળવવા માંગ ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં ડીસા તાલુકાના 12,000 જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી હોવાથી ડીસા એપીએમસીને રૂપિયા 2 કરોડ ઉપરાંતની શેષની આવકમાં ઘટાડો નોંધાય તેવી સ્થિતિ ઊભી થવા પામી છે. ગુજરાતની અનેક એપીએમસીની આવક શેષની રકમ ઉપર નિર્ભર છે, જેમાં 40 જેટલી એપીએમસીઓ આવકના અભાવે મૃતપ્રાય અવસ્થામાં છે. ત્યારે સરકારે ટેકાના ભાવથી ખરીદી કરતા એપીએમસીઓને વધુ નુકસાન થવાનો વારો આવ્યો છે, જેથી ગુજરાતની એપીએમસીઓ દ્વારા મુખ્યમંત્રી સહિતને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ગિરનાર પર્વત પર અંબાજી મંદિરના મહંત મોટા પીરબાવા તનસુખ ગિરિજી દેહ વિલયન પગલે મહંત પદ માટે શરૂ થયેલી ખેંચતાણમાં ભૂતનાથ મંદિરના મહંત મહેશ ગિરીએ ગુરુવારે જૂના અખાડાના એક લેટર બોમ્બ ફોડ્યો હતો. આ લેટર બોમ્બમાં વર્ષો પહેલા અખાડા પરિષદના સેક્રેટરી હરિગીરીએ કેવી રીતે ભવનાથ મંદિર હડપ કર્યું એની વિગતો જારી કરતા પત્રની ખરી નકલ પત્રકારો સમક્ષ રજૂ કર્યો હતો. આ પત્ર એવા મતલબનો છે કે હરિગીરીએ ભવનાથ મંદિરના મહંત તરીકે પોતાની કાયમી ધોરણે જૂનાગઢના કલેક્ટર દ્વારા નિમણૂક થાય માટે જુદા જુદા 11 મહાનુભાવોને રૂપિયા આપ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટી, જૂનાગઢના 2 કલેક્ટરો તેમજ ભવનાથના સંતોનો સમાવેશ થાય છે. ભારતના ચૂંટણી આયોગ દ્વારા 7વા વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી 2024ની મતગણતરી તારીખ 23/11/2024ના રોજ સરકારી ઇન્જિનિયરિંગ કોલેજ જગાણા પાલનપુર ખાતે હાથ ધરવામાં આવનાર છે. મતગણતરી કેન્દ્ર ખાતે મતગણતરી દરમિયાન વ્યવસ્થાપન અને ભાગરૂપે સરકારી ઇન્જિનિયરિંગ કોલેજ જગાણા તાલુકો પાલનપુર ખાતે હાઈવે રોડ પર ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તથા વાહન અવરજવર અને ઇમરજન્સી સેવાઓને અસર ન થાય તે માટે કોઈ અટઘટિત ઘટના ન બને તે માટે બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1) ખંડ ખ અન્વયે મળેલી સત્તાની રૂએ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
ગુજરાતના શિક્ષણ કમિશનર કચેરી હસ્તક બિન આદિજાતિ વિસ્તાર ખાતે 4 નવી સરકારી કોલેજો શરૂ કરવા માટે તેમજ આદિજાતિ વિસ્તાર ખાતે 4 નવી સરકારી કોલેજો શરૂ કરવામાં આવનાર છે. જેમાં બિન આદિજાતિ વિસ્તારની તારાપુર આણંદ ખાતે વિનયન અને વાણિજ્ય પ્રવાહ, અંજાર કચ્છ ખાતે વિનયન અને વાણિજ્ય પ્રવાહ, કુકાવાવ વડિયા અમરેલી ખાતે વિનયન અને વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહ તેમજ દિયોદર બનાસકાંઠા ખાતે વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહની 4 નવી સરકારી કોલેજો શરૂ કરવા માટે તેમજ આદિજાતિ વિસ્તારમાં સુબીર ડાંગ ખાતે વિનયન પ્રવાહ, ડોલવણ તાપી ખાતે વિનયન, વાણિજ્ય અને વિજ્ઞાન પ્રવાહ, સંજેલી દાહોદ ખાતે વિનયન અને વાણિજ્ય પ્રવાહ તેમજ દાંતા બનાસકાંઠા ખાતે વિજ્ઞાન પ્રવાહની 4 નવી સરકારી કોલેજો શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ બનાસકાંઠા જિલ્લાના દિયોદર અને દાંતા તાલુકામાં એક એક કોલેજ મળશે. ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ભાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈસ્માની માતા યાત્રાધામમાં મિની કુંભ મેળો ભાગવત કથા યોજાયેલ. કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાભાઈ શ્રી રામાયણના પણ પ્રસંગો વર્ણવ્યા હતા. ભાગવત કથા દરમિયાન છઠ્ઠા દિવસે ગોવર્ધન પૂજા અને અંતિમ દિવસે રૂક્ષ્મણી વિવાહ કાર્યક્રમ યોજાયેલ. આ મહોત્સવમાં યોજાયેલ 108 કુંડી સહસ્ત્ર ચંડી યજ્ઞમાં હજારો લોકો દર્શન અને પ્રદક્ષિણા કરી અને ધન્યતા અનુભવેલ.